ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત કલેક્ટર કચેરી જય જય ગૌ માતાના નારા ગુંજ્યા હતા. ઝંખવાવ ખાતે થયેલા ગૌરક્ષક પરના હુમલાના વિરોધમાં વીએચપી, બજરંગ દળ સહિતના હિન્દુ સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સાથે જ કલેક્ટરને આવેદનપત્ર આપીને હુમલાખોરો સામે ઝડપી ન્યાયિક પ્રક્રિયા કરીને સજા આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ઝંખવાવમાં બે મિત્રો સાથે ગયેલ ગૌરક્ષક જય પટેલ નાગરાજ પર કસાઈઓ દ્વારા જાનથી મારી નાખવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા, જેથી ગૌરક્ષકોમાં રોષ ફેલાયો છે. આ સંદર્ભે કોઈપણ પ્રકારની ઘટના ગૌરક્ષક જય પટેલ પર થશે તો જવાબદાર કસાઈઓ અને પ્રશાસન રહેશે.
ચાલો, જય શ્રી રામ, ગૌ માતા કી જય. મારું નામ છે હિતેશગીરી ગોસ્વામી. આજે વિશ્વ હિન્દુ પરિષદ, સનાતની સેના, બજરંગ દળ, વિભિન્ન ગૌરક્ષાના સંગઠનો, આઝાદ ચેરિટેબલ ટ્રસ્ટ, વિભિન્ન સંસ્થાઓના પ્રતિનિધિઓ દ્વારા આજે સુરત કલેક્ટર મહોદયને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. આવેદન આપવાનું કારણ, ગઈ 10 તારીખે જે ગૌરક્ષક, હિન્દુ હૃદય સમ્રાટ જેને કહી શકાય એવા જય પટેલ નાગરાજ ઉપર જે કસાઈઓ દ્વારા જે ઘાતકી રીતે હુમલો કરવામાં આવ્યો છે, ઝંખવાવ ગામ સુરત જિલ્લાનું, ખાસ કરીને અંગત કામથી ગયેલા જય પટેલ નાગરાજ અને એમના અંગત મિત્રો દ્વારા ઉપર એક ઘાતકી રીતે એમના ઉપર હુમલો કરવામાં આવ્યો, તેમની ગાડીને નુકસાન કરવામાં આવ્યું. ખરેખર અમે આભાર વ્યક્ત કરીએ છીએ પોલીસ પ્રશાસનનો કે જેમણે તાત્કાલિક ધોરણે જય પટેલ નાગરાજને ત્યાંથી સુરક્ષિત રીતે બચાવી અને યોગ્ય પ્રોટેક્શન આપવામાં આવ્યું છે, એટલે અમે એમના આભારી છીએ. પણ આ રીતેની ઘટનાઓ ક્યાં સુધી ઘટિત રહેશે? ખરેખર 10 તારીખે જે આ ઘટના ઘટિત થઈ છે તે આપણને એક સંદેશ પૂરો પાડે છે કે ભાઈ, આ જ પ્રકારે જો ગૌરક્ષકો અને હિન્દુત્વના કાર્યકર્તાઓ છે એમને કોઈ પણ પ્રકારે ટાર્ગેટ બનાવવાનું કાર્ય યા જિહાદીઓ અને ખાસ કરીને વિધર્મી અને કસાઈઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે. પોલીસ પ્રશાસન અને કલેક્ટર મહોદયને અમે આવેદનપત્ર એટલા માટે આપવામાં આવ્યા છીએ અને ખરેખર આ આવેદનપત્રનો દોર હવે ખરેખર બંધ થવો જોઈએ અને તાત્કાલિક ધોરણે કંઈક કાર્યવાહી અને પગલાઓ લેવા જોઈએ તેવી અમારી માંગ સાથે જે કસાઈઓ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો છે તે કસાઈઓનો એક પૂર્વ પ્લાનિંગ હતું. એ કસાઈઓની અમને પણ એવી જાણકારી મળી છે કે એ જગ્યા ઉપર જે જગ્યા પર રહે છે તે ઘર તમામે તમામ સરકારી પડતર જગ્યા ઉપર બનાવવામાં આવ્યા છે, એટલે કે કબજો કરવામાં આવ્યો છે. તો ગુજરાતના ધારાધોરણ પ્રમાણે એમના ઉપર પણ કાયદેસરની કાર્યવાહી કરી અને તાત્કાલિક એમના મકાનો પણ ખાલી કરવામાં આવે. 10 તારીખના રોજ એમના ઉપર હુમલો થયો અને આજે સવારે એટલે કે 12 તારીખે સવારમાં પણ કસાઈઓ જે જગ્યા પણ ગાયને, 4 ગાયોને બચાવી લેવામાં આવી છે અને એક ગાયનું એમણે કતલ કરી દીધું છે ઊન પાટિયા ગામમાં. તો આપણે સૌ કોઈ જાણીએ છીએ કે આ પ્રકારની માનસિકતા ક્યાં સુધી ચાલશે? આજે શાંતિ સુરતની ડોળાવવાનો જે આ પ્રયત્ન થઈ રહ્યો છે એ શાંતિ ડોળાય નહીં અને સુરક્ષા અને સલામતી સૌ કોઈની બંધાઈ રહે, કારણ કે કાયદાનો કોઈ ડર રહ્યો નથી એવું લાગી રહ્યું છે. તો પોલીસ પ્રશાસનને વિનંતી છે કે સર્ચ ઓપરેશન ઝંખવાવ ગામની અંદર પણ ચલાવવામાં આવે. મદ્રેસા અને મસ્જિદોની અંદર એવા આધુનિક હથિયારો આપણને જોવા મળશે અને અમને ખાસ કરીને એવો વિનંતી કરીએ છીએ પ્રશાસનને કે ભાઈ, તમે સર્ચ ઓપરેશન ચલાવી અને આ પ્રકારની જે માનસિકતા ધરાવતા વ્યક્તિઓ કે જેને ટાર્ગેટ બનાવવાનું કામ કરે છે, એટલે વિનંતી કરું છું જય પટેલ નાગરાજને સુરક્ષા આપવા માટે આદરણીય કલેક્ટર મહોદયને કે જલ્દીથી જલ્દી એમને સુરક્ષા પ્રોવાઈડ કરવામાં આવે અને આ પ્રકારના કોઈ પણ કૃત્ય ન થાય એ વિનંતી સાથે જય ગૌ માતા, ભારત માતા કી જય.
ગૌરક્ષકોને સુરક્ષા આપવામાં આવે, કસાઈઓ પર કડક અને ઝડપી કાર્યવાહી કરવામાં આવે. કસાઈઓ હાલ સરકારી જગ્યામાં કબજો કરી રહેતા હોવાની આશંકા છે, જે યોગ્ય તપાસ કરી કબજાઓ ખાલી કરાવવામાં આવે. ઝંખવાવ ગામમાં રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિની આશંકા હોય જેથી મસ્જિદ અને મદરેસા ગેરકાયદેસર હથિયારોની તપાસ કરાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.